નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીલીયાના દાડમાના અનુજાતિના જીગ્નેશ પરમાર પર અમરેલીમાં છરી વડે હુમલો, ઈજાગ્રસ્તને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. અમરેલી બટરવાડી વિસ્તારમાં હીરાના કારખાના પાસે દાડમાના જિગ્નેશભાઈ પરમાર હીરાના કામ માટે આવેલા. તે દરમિયાન આશરે દોઢેક વાગ્યાના અરસામાં ગાવડકા ગામનો મેહુલ ખોડાભાઈ હેલૈયા તથા અન્ય ચાર ઇસમો અચાનક આવી જિગ્નેશભાઈ પરમાર સાથે ગાળાગાળી કરી છરી વડે હુમલો કરી ગળા તથા છાતીના તથા પડખાના ભાગે ઈજા પહોંચાડી તેમજ ઢીકા પાટુનો મૂંઢમાર મારી નાસી ગયેલ હતા. ઈજાગ્રસ્ત હાલ સિવિલ હોસ્પિટલ અમરેલી ખાતે સારવાર લઈ રહેલ છે. આ બનાવ આ કામના ફરિયાદી તથા આરોપીને બોલાચાલી થયેલ તે બાબતનું મનદુખથી બનવા પામેલ છે તે હકીકત જાણવા મળેલ છે.
એ દાદા, શું બનાવ બનેલ છે?
એ મારું નામ આનંદભાઈ દેહાભાઈ સારીખડા પરમાર, ગામ દાડમા પુતળિયા.
તમારું નામ બોલો.
હવે બનાવ એવો બનેલો છે કે મારો છોકરો અહીંયા હીરામાં કામ કરવા આવતો ને હીરામાં કારખાને નક્કી કરવા આવ્યો હતો બેસવા, હીરા ઘસવા. ને અચાનક મેહુલ ખોડાભાઈ હેલૈયા, ગામ દાડમા, અન્ય ત્રણથી ચાર જણાને લઈ અને અચાનક પોતાને અગાઉથી બોલાચાલી થયેલ એનું મન દુખ લાગી અને અત્યારે બે રમેથી બે રહેમીથી મારા છોકરાને અત્યારે શરીરના ઘા મારી દીધા છે. ગળા ગળું ફાડી નાખ્યું છે. ત્યાર પછી હૃદયની બાજુમાં એ માર્યું છે, ડાબા જમણી બાજુ, બરાબર, હાથમાં આયા માર્યો છે, કોણીની બાજુમાં હાથમાં ફાડી નાખ્યું છે, બે હાથમાં સરિયું મારી દીધી છે અને બે હાલત બે રહેમીથી ઘા માર્યા છે. અચાનક બાજુવાળાનો મારામાં ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાં બાજુમાં જ હતા, એટલે અમે બકાલું લેવા ગયા હતા અને એ હીરાના કારખાને નક્કી કરવા ગયો હતો. એ ગલીની અંદર એને તાત્કાલિક બોલાવે એટલે અમે ત્યાં ગયા એટલે બે રહેમીથી માર્યો હતો. એટલે અમે એકસો આઠને ફોન કર્યો. મારવામાં ત્રણ ચાર જણા હતા, પણ મેહુલ મુખ્ય હતો. મેન ઘા એને માર્યો હતો એના ગળા. મેહુલ ખોડાભાઈ હેલી, ગામ ગાવડકાવાળા, અને એની હારે એક કાઠિયો કરીને હતો અને એક મુસલમાનનો છોકરો હતો. એને બેને ઓળખું, બીજા બે છે એને નથી ઓળખતો, અજાણી વ્યક્તિ.